જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણે એક Brezza ગાડી લઈને આવ્યા છીએ. વીડીઆઈ વર્ઝનની Brezza છે મિત્રો, ડીઝલ એન્જિન કાર છે. ગાડીની માર્કેટમાં ફૂલ ડિમાન્ડ છે. Brezza વેચી દેવાની છે. જે કોઈ મારા ભાઈઓ મિત્રોની ડીઝલ એન્જિન Brezza ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. તે પહેલાં જે કોઈ આપણા ભાઈઓ મિત્રો આપણી આ ચેનલ પર નવા આવ્યા છે, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલ અત્યારે જ સબસ્ક્રાઈબ કરી વાળો. મિત્રો, તમારે ગાડી ખરીદવી હોય, મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ છે બે હજાર સત્તરનું મોડલ છે. સેકન્ડ ઓનર ગાડી રહેશે, વીડીઆઈ વર્ઝન છે, ડીઝલ એન્જિન કાર રહેશે. મિત્રો, તમારે ગાડી ખરીદવી છે, રૂબરૂમાં ક્યાં જોવા મળશે, ગાડીની કિંમત અને માલિકના નંબર ક્યાંથી મળશે તેની માહિતી તમને આગળ વિડીયોમાં મળી રહેશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. તો શરૂ કરીએ આજનો વિડીયો. મિત્રો, તમારે ગાડી ખરીદવી છે, ડીઝલ એન્જિન કાર છે, એન્જિન પાવરફુલ છે. Brezza ગાડીમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી કે કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. કન્ડિશન સારી છે, વ્યાજબી કિંમતમાં આપવાની છે. મિત્રો, તમારે ગાડી ખરીદવી છે, માલિકના નંબર, કોન્ટેક નંબર ક્યાંથી મળશે તેની વાત કરી દઉં તો આ Brezza ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ માલિકના કોન્ટેક નંબર મળી રહેશે. સત્તાણું બે ઓગણએંસી સત્તાવન પાંચ સડસઠ તે આ Brezza ગાડીના માલિકના નંબર છે. તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ માલિકના નંબર મળશે, તમે તે ભાઈને ફોન કરી શકો છો અને વધુ માહિતી મેળવી શકો છો. ટીપટોપ કન્ડિશન છે, ફૂલ જવાબદારી સાથે Brezza વેચવાની છે, વીડીઆઈ વર્ઝન છે, ડીઝલ એન્જિન કાર છે. મિત્રો, તમારે ગાડી ખરીદવી હોય ને તો ગાડી રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો Brezza ગાડી તમને અમરેલી જિલ્લામાં જોવા મળશે, કુકાવાવ જોવા મળશે. પટેલ ઓટો કાર કુકાવાવ જોવા મળી રહેશે, અમરેલી જિલ્લાનું કુકાવાવ. ગાડીની માર્કેટમાં ડિમાન્ડ છે. મિત્રો, ગાડીમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી, કન્ડિશન સારી છે, વ્હાઇટ કલર છે, કંપની કલર છે. ગાડીમાં ક્યાંય કાટ કે સડો જોવા નહીં મળે કે એક પણ રૂપિયાનો ખર્ચ નથી. ફૂલ જવાબદારી સાથે Brezza વેચવાની છે. જે કોઈ મારા ભાઈઓ મિત્રોને ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે રૂબરૂ કુકાવાવ જઈ શકો છો. ત્યાં જઈ કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી Brezza લઈ શકો છો. કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત છે છ લાખ અગિયાર હજાર રૂપિયા. નોર્મલ ફેરફાર કરી આપવામાં આવશે. બાકી તમે વિડીયોમાં કન્ડિશન અને ફોટા જોઈ શકો છો. મિત્રો, તમારે ગાડી ખરીદવાની હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે રૂબરૂ કુકાવાવ જઈ શકો છો. ત્યાં જઈ કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી Brezza લઈ શકો છો. વીડીઆઈ વર્ઝન છે, ટીપટોપ કન્ડિશન છે, એન્જિન પાવરફુલ છે. મિત્રો, ગાડીમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. તમારે ગાડી ખરીદવી હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવાનું થાય, જોવા જવાનું થાય તો તમે રૂબરૂ જઈ શકો છો. વિડીયોના નીચે જ કોન્ટેક નંબર મળશે. ગાડીની માર્કેટમાં ડિમાન્ડ. અને આ મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવાનું હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવું હોય તેના ફોટા અને વિગત આપણા નંબર પર મોકલી આપવાના રહેશે. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.